મારા ખિસ્સામાં સો રૂપિયા હોય સામે રેસ્ટોરન્ટ છે પચાસ રૂપિયામાં જમા રહે છે મારી વિરુદ્ધના ગમે એટલા માણસે જગદીશ મહેતા હાય હાય જગદીશ મહેતા હાય હાય પણ સો રૂપિયા છે ઓલા પચાસમાં જ જમાડે રહે છે મારું જમવાનું તો કન્ફર્મ છે જ મને વિજય રૂપાણી પણ ઓળખે છે અને ભાજપનાથી માંડીને કોંગ્રેસના બધા ઓળખે મારા ફાધર પોતે જ મને યા તો મારાથી નારાજ હોય કાં એ વૃદ્ધાશ્રમમાં હોય તો ધૂળ પડી મારા અવતારમાં પરસોત્તમભાઈ રૂપાલાને અધ્યક્ષ બનાવે એવી વાત પણ છે સૂચિત જે મંત્રીમંડળ ભવિષ્યમાં બનવાની વાતો છે કે ટૂંક સમયમાં સરકાર પણ નવી બનવાની છે એકસો ને એક ટકા એમાં પણ એનું નામ ચર્ચાય છે આ લોકો ને આવે તો બીજા ને શરદી થઈ જાય આટલું ત્યાં ઝુકાવ છે દહીંમાં તમે દૂધ દૂધનું તપેલું હોય એમાં તમે એક ચમચી દહીં નાખો તો ઢેફા જેવું દહીં દહીં થઈ જાય સવાર સુધીમાં પણ તમે એક ડોલ એક નાખી દો તો એ દૂધમાં દહીંમાં ગોળ ઘોળવું ન થાય ને કાંઈ ન થાય એ ખાટી છાશ થાય બળગા જેવી એ ભાણાઉટકોમાં માનમાં ખપ લાગે ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે હવે કદાચ નેતાઓના મુખેથી સફેદ કપડામાં કલરફુલ વાતો સાંભળવા નહીં મળે પરંતુ ક્યાંક ને ક્યાંક અંદરના જે ફેરફાર હોય છે તે સ્પષ્ટ રીતે જોવા મળશે સર હવે ભાજપના સંગઠનમાં ફેરફાર આવશે કારણ કે સી આર છે તે હવે કેન્દ્રમાં ગયા છે શું લાગે છે સર આવે નવા સંગઠન તરીકે તમે કોને જોઈ રહ્યા છો જુઓ આમ તો એક નામો ચાલી રહ્યા છે બજારમાં પણ સી આર પાટીલે ભલે એણે ભારતીય જનતા પાર્ટીને ત્રિમંડસ બહુમતી અપાવીને હેટ્રિક કરવામાં આમ જો તો હેટ્રિક જ થઈ છે એકાદ બેઠકની વાત કરીએ તો પણ ભલે સારું કામ કર્યું હોય પણ એ અંતે કરીને કેવું ગયા કે ઊંઘ વેચીને ઉજાગરા લેતા લીધા એણે ઊંઘ વેચીને એ હું કરતા ગયા ભારતીય જનતા પાર્ટી જે કોલર ઊંચા કરીને ચાલતી હતી બે વેત એનો રથ ઊંચો હતો એવી સ્થિતિમાંથી અત્યારે ધરાતલ તો આવી ગયા એમાં બે ત્રણ વસ્તુ બની છે કે સંગઠન નામે જે છે ને એ એકદમ જો હુકમી ચલાવી છે સંગઠન શબ્દનો અર્થ જ છે સર્વસંમતિ સરકાર બહુમતી સે ચલતી હૈ ઓર દેશ સર્વસંમતિ છે આવું એ વાક્ય બોલ્યા છે સરકાર બહુમતી સે ચલતી હૈ લેકિન દેશ ચલતા હૈ સર્વસંમતિ એટલે સર્વસંમતિમાં ભાઈ સી આર પાટીલ જે છે એ પૂણા ઉતરા એમ તો એને એ તરફ ધ્યાન જ ના આપ્યું એને તો હંમેશા ચાબુક ફટકારી કામ લીધું તંત્ર પાસેથી કારણ કે એની પાસે એક માઇક્રો પ્લાનિંગ એટલે કે રેસીપી કયો કે પોલિસી કયો એની પાસે હતી કે માઇક્રો પ્લાનિંગ સાથેની વાત એવી કે તમારા મારા ખીચામાં સો રૂપિયા હોય સામે રેસ્ટોરન્ટ છે પચાસ રૂપિયામાં જમાડે છે મારી વિરુદ્ધના ગમે એટલા માણસ જગદીશ મહેતા હાય હાય જગદીશ મહેતા હાય હાય પણ સો રૂપિયા છે ઓલા પચાસમાં જ જમાડે છે મારું જમવાનું તો કન્ફર્મ છે જ હાય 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 હાયની ની જગ્યાએ છે ભલે હાય હાય કરે પણ જમવાનું નિશ્ચિત છે એમાં કોઈ શંકાને સ્થાન નથી એવું બે કરોડ ને ત્રીસ લાખ લોકો એની પાસે ભારતીય જનતા પાર્ટી પાસે ગુજરાતમાં જ કહું છું સાડા છ કરોડ ની જનતામાં બે પોઈન્ટ ત્રીસ કરોડ એની પાસે બાકાયદા રિસિપ્ટ વાળા સદસ્યો છે અને પંચોતેર લાખ એના પેજ પ્રમુખ છે એ પંચોતેર લાખમાં એક પરિવારમાં હમ દો અમારે દો તો હવે રહ્યા નહીં હમ દો અમારા એક એમ ગણો તો ત્રણ ત્રણ લોકો થાય એ પંચોતેર ગુણ્યા ત્રણ તો તમે સરવાળો કરો તો સાડા છ માંથી સાડા ત્રણ ચાર કરોડ લોકો તો સીધે સીધા ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન જોડાયેલા એટલે એને ખબર છે કે મારે ન તો મીડિયાની કઈ રાહ જોવાની જરૂર છે વિશ્લેષકોની જોવાની એટલે એની ટીકાની નોંધ લેવાની જરૂર છે ન મારા ક્રિટિક્સની નોંધ લેવાની જરૂર છે ન સંગઠનમાં પોતે જે જૂનવાણી હોવાનો આ દાવો કરનારાની જરૂર છે મારે કાંઈ તમારે સાંભળવું નથી મેરી મરજી એ રીતે એને ચલાવ્યું એટલે જીતી તો ગયા મેં તમને કીધું સો રૂપિયા હતા અને પચાસ રૂપિયા જમાડતા હતા પચીસે પચીસ બેઠક મેળવી લીધી એક અકસ્માત ને કરો તો છવ્વીસે મેળવી લે પણ લચ્છો થઈ ગયો આપણે જાણીએ પરસોત્તમભાઈ તો એને બાદ કરતો આવી ક્રિટિક્સ માં પણ એને એની નાવ તો પાર ઉતારી દીધી બિલકુલ પણ સંગઠન ને જે લૂણો લાગી ગયો સંગઠન માં જે અંદરો અંદર અસંતુષ્ટ ફેલાણો છે અને લોકો શિથિલ થઈ ગયા નિષ્ક્રિય થઈ ગયા એને ફરીથી જગાડવું પડે એવી સ્થિતિ છે એ ભાઈ જે છે અત્યારે ભલે ત્યાં ગયા હોય કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં સરકાર અને સંગઠન બે લેવલે કહું છું ધર મૂળથી ફેરફાર કરવો પડશે ટોપ ટુ બોટમ ફેરફાર કરવો પડશે નળિયાથી તળિયા સુધીમાં ફેરફાર કર્યા વગર હાલશે નહીં અને એને કારણે અત્યારે હવે શું ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે એક ક્ષત્રિય સમાજનો રોષની વાતો તો હજી તો આપણી તાજી છે નંબર વન નંબર ટુ આદિવાસી વિસ્તારમાં પણ કાલે સવારે કોઈ ચૈતર વસાવા પાછા બીજા કોઈ પેદા ન થઈ જાય અને આપણો જે નાનો વોટ બેન્કનો એ વોટ શેર જે છે એ પણ ન છીનવાઈ જાય એટલે એક આદિવાસી બેલ્ટમાં પણ આપણે ક્યાંક રાખવું પડશે પછી ઓ જે સૌથી મોટી વોટ વોટબેન્ક છે કોળી સહિતના તમામ બત્રીસ તેત્રીસ કે છોતેર જેટલી જ્ઞાતિઓ એમાં આવે છે તો આ ઓબીસીનો પણ પંચાવન ટકા જેટલો વોટ શેર છે ગુજરાતમાં એમ કહેવાય છે પંચાવન સાહીઠ ટકા જેટલો જે વોર્ડ છે એની ઉપર પણ આપણે કાબી જ રહી શકીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી એટલે એક ચહેરો ઓબીસીમાંથી લેશે અને બાકી જે પાટીદાર છે એમાંથી લેશે અત્યારે જે આ વર્ગીકરણ મેં કીધું ક્ષત્રિય આદિવાસી ઓબીસી અને પાટીદાર એમાં કોના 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 નામ ચાલી રહ્યા છે એની હું આપણે ખાલી વાત કરું કે ક્ષત્રિય સમાજમાં અત્યારે દેવુસિંહ ચૌહાણ પ્રદીપસિંહ જાડેજા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ઇન્દ્ર વિદેશી જાડેજા આઈ કે જાડેજા આ ચાર ના નામ ટોપમાં છે પણ એમાંય સૌથી વધુ ચાન્સ દેવુસિંહ ચૌહાણ છે જે એક્સ સેન્ટ્રલ મિનિસ્ટર હતા તે એ એટલા માટે કે બાકીના ત્રણ જે છે પ્રદીપસિંહ જાડેજા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ઇન્દ્ર વિદેશી જાડેજા આ ત્રણેયને તો ક્ષત્રિય સમાજના આંદોલન વખતે ક્ષત્રિય રજવાડાઓ એ ભાજપૂતો ગણાવ્યા હતા એટલે કે એ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ છે ક્ષત્રિય સમાજના ક્ષત્રિય નેતાઓ નથી એવું તે તે સમયે થયેલું એટલે કે આમાંથી કોઈને બનાવે તો હજી રોષ પાછો યથાવત રહી એટલે ઇન્દ્ર વિદેશ જાડેજા એ તો એને ગલગલિયા થાય એટલે મૂક્યા છે કે ભાઈ તમારું નામ એ અત્યારે છે એમ માનીને એનો બીજો કોઈ ઉપયોગ કરશે કારણ કે નેતામાં કઈ ખામી નથી પણ હવે એક વગોવાઈ ગયેલી સ્થિતિ છે કે અત્યારે બજારમાં એવું લાગે છે કે આ ત્રણેય નેતા તો ભાજપનું તાણ્યું સમાજનું નહીં તાણ્યું પણ દેવુસિંહ ચૌહાણ એ છે વ્યક્તિત્વ કે જેની ઉપર કોઈ ભાજપૂતની છાપ નથી એટલે દેવુસિંહ ચૌહાણ હોય કે એવું બીજું કોઈ પણ હોય ટૂંકમાં એવા વ્યક્તિને પણ ભારતીય જનતા પાર્ટી હવે કોઈને જે સંગઠન બનાવશે ને એમાં ચાર પાંચ મુખ્ય મુખ્ય પોસ્ટ જે છે એમાં આ પ્રકારની વર્ણન કરી શકવામાં આવે કે પ્રમુખ તરીકે દેવુસિંહને બનાવે ધારો કે તો ઉપપ્રમુખ તરીકે ઓબીસીમાંથી કોઈને બનાવે પછી પાછા બીજો મંત્રી કે સહમંત્રી તો એમાંથી પાછા અલગ અલગ ભાગ પાડવામાં આવે

એ એટલા માટે વધુ છે કે ઓબીસી ચહેરામાં તમારી જાણે નરેન્દ્ર મોદીએ જે વિશ્વકર્મા યોજના બહાર પાડી હતી કે જેમાં તમામ મોચી દરજી સુથાર લુહાર જ્ઞાત આ બધી એને એ બધાને સરકાર લોન આપશે અને કામ મળશે એ વાત કરી એનું સૌથી મોટું આ જગદીશ વિશ્વકર્મા છે એનો ચહેરો છે એમ કહેવાય છે કે એની પણ આ એક આઈડિયા પણ હતી અને બહુ માનીતા માણસ છે સરકારની ગુડ બુકમાં પણ છે એટલે એની પણ સંભાવના તીવ્રતમ છે પાટીદારમાં તો રજની પટેલ જે ઉપાધ્યક્ષ અત્યારે છે ભૂતકાળમાં એવું બન્યું છે ગુજરાતના રાજકારણમાં ભારતીય જનતા પાર્ટીમાં કે જે ઉપાધ્યક્ષ હોય એને પણ અધ્યક્ષ બનાવે જેમ કે ભાવનગરના રાજેન્દ્રસિંહ જે રાણા હતા એ ઉપાધ્યક્ષ હતા તો એને પછી પ્રમુખ બનાવ્યા હતા અધ્યક્ષ બનાવ્યા હતા એમ જો એવી કોઈ ફોર્મ્યુલા હોય તો રજની પટેલ અત્યારે જે છે માજી મંત્રી ને અત્યારે સંગઠનમાં છે ઉપાધ્યક્ષ છે એને પણ કદાચ અધ્યક્ષ બનાવે અને આદિવાસીમાં ગણપતભાઈ વસાવા કે નરેશભાઈ પટેલ આમ તમને કહું તો ચાર ને ચાર આઠ ને ત્રણ અગિયાર અત્યારે અગિયાર એટલે કે ડઝન જ જેટલા નામ અત્યારે બજારમાં ચાલી રહ્યા છે નરેન્દ્ર મોદીને જો કે કોથળામાંથી બિલાડું કાઢવાની ટેવ છે એટલે જે કોઈ કાઢશે એ પણ મેં કીધું ફોર્મ્યુલામાં ફેરફાર નહીં પડે ચહેરામાં ફેર પડી શકે પણ જે રેસીપી છે એ તો આ છે કે તમામ તબક્કાને સ્થાન આપીને અહીંયા અને સરકાર બે માં કઉ છું આ પેરેલ હાલવા દેજો આ કોઈ વસ્તુ એકમાં નથી ચારે બાજુ એટલે સંગઠનમાં પણ આ સ્થિતિ છે તો સરકારમાં પણ આ સ્થિતિ રહેવાની એટલે આવી રીતે એ તમામ તબક્કાને મેઇન મેઇન જે તબક્કા જેને કહી શકાય જે લોકો યા તો રીસાયેલા છે યા તો અસંતુષ્ટ છે યા તો શિકાયતી વર્ગ છે યા તો હજી ઝંખે છે કંઈક મને મળવું જોઈએ આ પ્રકારની જે ચારેય જે વર્ગ છે એને સાચવી લેશે એવા પ્રમુખ સી આર પાટીલની જગ્યાએ આવે એવી સર તમે જે વાત કરી એ વાત પર જ આવું છે તમે જે રીતે કીધું કારણ કે ભાજપનો સ્વભાવ રહ્યો છેલ્લી ઘડીએ કોઈ પણ એવું નામ જાહેર થાય જે ચર્ચામાં ન હોય કદાચ આવું કોઈ નામ જાહેર થાય તો એક્ઝામ્પલ કેવા કેવા નામ હોઈ શકે એમાં કે ભાઈ જે કોઈ વિચાર્યું ન હોય હવે દાખલા તરીકે તમને કહું આહીર સમાજમાંથી ઉદય કાનગઢ જનતા પાર્ટીના અત્યારનું એક્ઝિસ્ટિંગ જે કઈ છે એનું સંગઠનથી માંડીને સરકાર સુધીમાં જે મેઇન પાવર એની ગુડબુકમાં પણ છે અને તમને કહું કે સરકારના વિશ્વાસુ પણ છે બિલકુલ અને થોડાક મહત્વકાંક્ષી છે એનું તો મંત્રી સૂચિત મંત્રીમંડળ ભવિષ્યમાં બનવાની વાતો છે કે સમયમાં સરકાર પણ નવી બનવાની છે એકસો એક ટકા એમાં પણ એનું નામ ચર્ચાય છે પણ હવે ધારો કે આહિર સમાજમાંથી ભારતીય જનતા પાર્ટીએ કોકને ગોઠવવા હોય કે સમાજમાં કાંઈક આહિર સમાજને પ્રતિનિધિત્વ આપવું પડશે કોઈને જ્ઞાતિગત જે કરવું હોય તે પણ સંગઠનની દ્રષ્ટિએ કે સરકારમાં ઉદય કાનગઢનું નામ પણ આવે છે એટલે ઉદય કાનગઢ ભલે પ્રદેશ ભાજપના પ્રમુખ ન બને તો પણ સંગઠન મંત્રી બને કે એવું કઈક બને પણ એને એવો પોર્ટફોલિયો આપે જે મહત્વપૂર્ણ હોય એટલે આમ પણ કોળી સમાજમાંથી તમને કહું આપણે પરસોત્તમભાઈ સોલંકીના દીકરી એ પણ સક્રિય છે ભાવનગરમાં છે જે ગેની બેન આપણે જેલીબેન ઠુંગર એની જે મહત્તા અંકાઈ રહી છે કારણ કે એ તો હારી ગયા કમનસીબી છે પણ એનામાં એક પૂર્ણપણે જેને રાજકારણી સક્રિય રાજકારણી સેવાભાવી સારા ટૂંકમાં એવા રાજકારણીની છાપ જે છે એવું જ આ બેન વિશે કહેવાય છે પરસોત્તમભાઈ સોલંકીની દીકરી વિશે એમાં એક પંથ દો કાચ છે કે બીજું બધી એની સક્રિયતા તો બરાબર પણ એ પરસોતમભાઈની દીકરીથી એ વધુ મોટી ઓપોર્ચ્યુનિટી છે કારણ કે ઘોગા પંથક કે ભાવનગર પંથકની છ સાત બેઠક ઉપર પરસોત્મભાઈ અમરેલી સહિતની વાત કરું છું સોલંકી પરિવારનો એટલો દબદબો છે ભાવનગર અમરેલી બધું જ્યાં કે જો આ લોકોને છીક આવે તો બીજાને શરદી થઈ જાય આટલો ત્યાં ઝુકાવ છે એટલે એવા નામ પણ તમને કહું આવી શકે એટલે ટૂંકમાં અને આદિવાસી પટ્ટામાં તો આપણે જાણીએ છીએ કે જ્યાં ચૈત્ર વસાવાની જેમ જ તમારે જો તમે ભારતીય જનતા પાર્ટી એવો કોઈ યુવા ચહેરાને મૂકે કે તમે વિચાર્યું પણ ન હોય એવા યુવા ચહેરાને મૂકે અને ખાસ કરીને એવું માનવામાં આવે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી એક બીજું સરપ્રાઇઝલી પણ કદાચ અધ્યક્ષ એવી વાત પણ છે હવે અત્યારે બધા એમ માને કે આવું બધું હોય ભારતીય જનતા પાર્ટીના મિત્રો એમ કે છે કે એ તો એનું ડિમોલ્યુશન ગણે કારણ કે એક જમાનામાં કેન્દ્રીય મંત્રી રહી ચુક્યા છે આટલું બધું હવે અહીંયા પ્રદેશમાં અધ્યક્ષ બને તો પણ એવું નથી ભાવનાબેન ચીખલિયા કેન્દ્રમાં મંત્રી હતા અને જુનાગઢની કોર્પોરેટરની ટિકિટ ઉપરથી ચૂંટણી લડ્યા હતા આપણે જાણીએ છીએ એટલે ભારતીય જનતા પાર્ટીમાં હવે એવું કંઈ હોતું નથી પણ પરસોત્તમભાઈને ધારો કે બનાવે તો શું કામ બનાવે એ આપને કહું કદાચ અહીંયા બનાવે કે સેન્ટ્રલના ઓલામાં બનાવે પણ સંગઠનમાં એને ચોક્કસ લેશે સુકામ

જે કોઈ લોકો નારાજ છે એ નારાજમાં જો આ ભાઈને મંત્રી બનાવે પરસોત્તમભાઈ તો મંત્રી હોય તો એનો વિરોધ થઈ શકે કારણ કે દેખાનું ઝેર થાય વળી પાછું જૂનો પાછો રોગ ખુલે કે ભાઈ આ એ જ મંત્રી છે ને જેને આપણા સમાજ ખરાબ કર્યું હતું તો મંત્રી તરીકે બહિષ્કાર કરો વળી ડખો થાય સંગઠનમાં હોય તો શું છે સંગઠનમાંથી કહી શકે હવે હું મંત્રી છું નહીં તમારે કારણે મારું મંત્રી પદે ગયું બધું ગયું પણ સંગઠનમાં એટલે મારે જે મના રૂઠેલા છે મનાવાની વાત છે એટલે એ શું કરશે કે પરસોત્તમભાઈને પણ બનાવે ધારો કે અને બીજા બે એને ક્ષત્રિય સમાજના નેતાઓને વચ્ચે એને સાઈઠમાં રાખે દેવુસિંહ ચૌહાણનું નામ આપ્યું એના જેવા કે જે લોકો ક્ષત્રિય સમાજને પણ મનાવે કે ભાઈ હવે જે કઈ છે બીજ ગઈ સો બાદ ગઈ તો કંઈક આ થાળે પડે કારણ કે કરવું તો આવું ચોક્કસ જ પડશે આખે આખું સંગઠનને તળિયાથી નળિયા સુધી બદલાવશે અને ઓરિજિનલ જે ભારતીય જનતા પાર્ટીની રૂપરેખા છે એ પ્રમાણે લાવવું પડશે કારણ કે અત્યારે તમે શું કર્યું છે કે દહીંમાં તમે દૂધ દૂધનું તપેલું હોય એમાં તમે એક ચમચી દહીં નાખો તો ઢેફા જેવું દહીં દહીં થઈ જાય સવાર સુધીમાં પણ તમે એક ડોલ એક નાખી દો તો એ દૂધમાં દહીંમાંય ગોળ ઘોળવું ન થાય ને કાંઈ ન થાય એ ખાટી છાશ થાય બડગા જેવી એ ભાણાઉટકોમાં એ માનમાન ખપ લાગે એટલે અત્યારે એવું થઈ ગયું છે બહારથી એટલે કે કોંગ્રેસ સહિતમાંથી એટલા બધા લોકો આવી ગયા છે કે ઓરિજિનલ ભારતીય જનતા પાર્ટી ફટકડી નાખો ને પાણીમાંથી કચરો હેઠે બે જાય ભાજપવાળા હેઠે બેહી ગયા ઉપર તરવા માંડ્યા બધા વિપક્ષો એટલે એમાં ફેરફાર કરવો પડશે એટલે આ પ્રકારે કોઈ પણ સરપ્રાઇઝ એલિમેન્ટ જેને કહી શકાય એવું કરશે પણ છૂટકા નહીં એ આથી માંડીને સરકાર સુધીમાં

આ બધા જગ્યાએ તમને કહો મહાનગરપાલિકાથી માંડીને કારણ એવું છે હવે નજીકના ભવિષ્ય જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી એ કાયદેસર લેવલની વાત એ જીતો તો તમે ક્યાં છો હવે એ માપદંડ છે જો ધારાસભાની અને સંસદ સભાની ચૂંટણી એ જુદી ઘટના ધારાસભાની ચૂંટણી છે એ સરકારના લેવલ ઉપર જીતાય છે સંસદની ચૂંટણી વડાપ્રધાનના લેબલ લેવલ ઉપર ચૂંટાય છે એટલે એમાં તમે સ્થાનિક પ્રશ્નો તમારાથી ગૌણ બની જાય અહીંયા તમે સી આર પાટીલ નું મેનેજમેન્ટ જીતી ગયું આપણા પ્રશ્નો પ્રજા હારી ગઈ નાગરિક હારી ગયા પક્ષ જીતી ગયો છે કેન્દ્રમાં બધું પતી ગયું ખરી વાત શું છે જેમ આપણે કહીએ છીએ સાહેબ મને વિજય રૂપાણી પણ ઓળખે છે અને ભાજપનાથી થી માંડીને કોંગ્રેસના બધા ઓળખે મારા ફાધર પોતે જ મને યા તો મારાથી નારાજ હોય કાંઈ વૃદ્ધાશ્રમ માં હોય તો ધૂળ પડી મારા અવતારમાં તો આ શું કામ ભાઈ મારો દીકરો છે મારા પગ વગર નથી તો હું માનું બરાબર છે ને આ બધી રૂડી રૂડી વાતો ક્યારે સારી લાગે પેલા અમલ કરો તો એમ હવે આ જિલ્લા તાલુકા પંચાયતની જે ચૂંટણી છે એ બા કાયદા વાત છે ને ગ્રાસરૂટ લેવલ તમે ખરેખર કોના કેટલામાં છુઓ એ માપદંડ જે કાઢવાની વાત છે ગ્રામીણ શું કામ ગ્રામ્ય પંચાયતની ચૂંટણી તાલુકા પંચાયતની ચૂંટણી જિલ્લા પંચાયત ચૂંટણી ફેસ ટુ ફેસ હોય છે એમાં ફેબ્રિકેશન ન ચાલે તમે પાવડર ચોપડો તો એવું કહી દો કે સાહેબ તમે આજે કંઈક ફેર એન્ડ લવલી લગાડીને આવ્યા છો ને તો તમારો ચહેરો જુદો તો એટલી રીતે લોકો ઓળખતા હોય એટલે તમે કોણ છો એ તમારે આખે આખું માપદંડ બધા લોકો પાસે હોય મતદારો પાસે એટલે ત્યાં કંઈ બીજી વાત ન ચાલે વાયદાનો વેપાર ન ચાલે રેવડીબાજી ન ચાલે કરિશ્માય ચહેરો ન ચાલે તમે અટાણ સુધીમાં અમારા ગામની રોડ કરી રસ્તા કર્યા કે નહીં બસ બે બંધ થઈ ગઈ રૂટ ચાલુ કરાવ્યા કે નહીં અમારા ગામનો હવેડો તૂટી ગયો તો તમે રિપેર કરાવો કે નહીં એ બધી બાબતો આવે અમારા ગામની નિહાળ ખંડેર હાલતમાં છે તમે નિહાળ હારી કરાવી કે નહીં આ બધી બાબતો આવવાની એટલે ખરી ચૂંટણી તો હવે થશે એટલે ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકાથી માંડીને ગ્રાસ જિલ્લા પ્રમુખ જેટલા છે ભારતીય જનતા બધો જ ફેરફાર કરશે અને ફેરફાર કરશે એમાં ઓબીસી સમાજ જે છે ખાસ કરીને એને વધુમાં વધુ પ્રાધાન્ય આપશે કારણ કે એનો વોટ શેર બહુ મોટો છે કોળી સહિતના સમાજ કોળી આહિત જેટલા લોકો ઓબીસી સમાજ જેને કહેવાય એ લોકોને વધુ આપશે અને ઓરેટરીમાં જે શ્રેષ્ઠ હોય બોલવામાં જે સરહૃદય હોય લોકોના ગળે વાત ઉતારી શકે યોજનાઓની કેટલાક તો અત્યારે એવા નેતાઓ છે કે સાંભળવા એમાં સી આર પાટીલ પણ આવી જાય તમે સી આર પાટીલને સાંભળવા ન ગમે તમારે એને સાંભળવા હોય તો સહન કરવા પડે સાંભળવા ન પડે તો માણસ કરે આ પોલિટિક્સમાં સૌથી પેલો તથા સદગુણ શું હોય આમ તો એ નૈતિક રીતે પ્રમાણિક હોય એ સારો ગુણ હોવો જોઈએ પણ હવે એટલી ઇતિહાસમાં સૌથી પહેલી વાત તો એની ઓરેટરી એટલે કે બોલવામાં શ્રેષ્ઠ હોવો જોઈએ માણસને સાચું લાગે સારું લાગે એ બે વસ્તુ હોવી જોઈએ તો એવા લોકોને પસંદ કરી કરીને નવેસરથી આખે આખું માળખું તમામ તાલુકા જિલ્લા પંચાયતથી માંડીને મહાનગરપાલિકા સુધીનું સંગઠનનું આખું માળખું બદલાશે અને સરકારમાં પણ આ રીતનો ફેરફાર થશે ટૂંકમાં માળખું બદલાશે એ ફાઇનલ છે અને સાથે જ સ્થાનિક જે ચૂંટણીઓ આવી રહી છે એ કદાચ નવા પ્રમુખ સંગઠન માટે પડકારરૂપ રહેશે સર એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે ભાઈ ગુર્ધન ઝડપિયાના નામની ચર્ચા છે આપણે દલસાણીયા ભીખુભાઈ દલસાણી એમના નામની પણ ચર્ચા છે આ આમાં આ બંને ચહેરામાં કંઈ લાગે છે ના સાહેબ એ બધું હવે જો આમ આપણી કાઠિયાવાડી ભાષામાં ફૂટેલી કારતોસ આમ એના એના ઓલામાં ખામી નથી એની એની કૌશલમાં એના ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં સમર્પિતતામાં એની સિનિયોરિટીમાં કોઈ ખામી નથી પણ જે લોકો ભૂતકાળમાં કંઈક ભોગવી ચુક્યા છે હવે ચહેરા નથી કરી શકો એમ છો એ નહીં ચાલે ફ્રેશ ચહેરો તમારી ઉદય કાનગઢ તમે એને અત્યારે આપણે રાજકોટના ધારાસભ્ય આપણે ઓળખીએ છીએ પણ તમે આખા જાફરાબાદ જુનાગઢ થી માંડીને ઉત્તર ગુજરાત સુધી જાય તો એ કોઈ લાગે આપડી કોણ છે નવો ચહેરો છે પણ એને પ્રૂવ કરવાનું રહ્યું પોતાની જાતને પણ એટલે એ સખત મહેનત કરશે તમને જયારે મોટી જવાબદારી મળે ત્યારે તમને એમ થવું જોઈએ કે પક્ષે અમને કઈક આપ્યું છે આ બધા તમે છે તો ધરાયેલા માણસો છે ગોરધન ઝડપિયા એને શું નથી ભોગવ્યું તો ધરાયેલા માણસો છે ને એનો મેળ નથી પડતો તમે ભૂખા લોકો જે છે અથવા તો જે આકાંક્ષી છે જેને પોતાની જાતને પુરવાર કરવી છે જે પેશન છે જનૂન છે જેનામાં કે હું કંઈક કરી બતાવું એવા લોકોને આપો તો એ કંઈક કામ ખરેખર કરી બતાવે અને એવો ચહેરો છે કે લોકો કમસે કમ એને એને ઓબ્ઝર્વ કરવામાં પાંચ વર્ષ તો નીકળી જાય કે ભાઈ હમણાં તમે ધારો કે મેં કીધું એક્ઝામ્પલ તરીકે કહું કે આ ભાઈને તમે ઉદય કાનગઢને ફોર એક્ઝામ્પલ ઉપાધ્યક્ષ બનાવ્યા કે મંત્રી સહમંત્રી જે એનો સારી હોદ્દો હોય તો પેલા આપણે ભલે ઓળખીએ નક્કી પણ આખું ગુજરાત ગુજરાતીને ઓળખવામાં કાઢવાના કે ભાઈ કોણ છે ઉદય કાનગઢ શું છે એની નીતિ એ કઈ રીતે કામ કરશે અને એના જે કઈ કામ હોય એનું પણ લોકો મૂલવશે કે ભાઈ આવું તો પેલા ભૂતકાળમાં થયું નતું આ ભાઈ આવ્યા પછી જ આ પ્રકારની અહીંયા કાર્યક્રમ થયો જેમ કે અત્યારે તમે જુઓ ધારાસભ્ય તો રાજકોટમાં ત્રણ ચાર જણા છે રમેશભાઈ ટિલા દસનાબેન શાહ એ ધારાસભ્ય છે બધી વાત જાણીએ છીએ પણ સૌથી વધુ સારામાં સારું કાર્યાલય ધમધમે છે કોનું ઉદય કાનગઢનું ત્યાં રોજ બસો પાંચસો માણસ હોય છે જ્યાં તમને ચા પાણી નાસ્તો ચાલુ હોય છે તમને ખાલી લોકો આવે સાહેબ મારે રેસ્ટનિંગ કાર્ડ કઢાવવું એ કે દાદા બેસો અહીંયા ચા પાણી ભાઈ આપો દાદાને આમ છે એના માણસો પોતાના ઉદય કાનગરના માણસો તમને પૂછે છે શું કરવું છે રેશિંગ કાર્ડ કઈ વાંધો નહિ સાહેબ આટલી આટલી વસ્તુ તમારી પર હાથ વગી છે નથી તો હું આવીને ઘરેથી લઈ જઈશ તમે ચિંતા કરો માં આટલો બધો સદ્યારો ક્યાં મળે છે ધારાસભા નું આનું નામ જ ધારાસભ્ય કહેવાય લોક પ્રતિનિધ એટલે બાકાયદા લોક પ્રતિનિધિ સમજી લ્યો એનું બીજું બધું વ્યક્તિગત જવાબ દ્યો એણે જાહેર જીવનમાં જે કરવું ગટે એ બધું એણે કર્યું છે અને એનું અનેકો વખત મીડિયામાં આવેલું છે આપણો કઈ માસીન છોકરા છે નહીં એને વખાણ કરીએ જે છે તે છે એવું કાં રમેશ ટીલાવાનું નથી કહેવાતું કાં દર્શનાબેન નથી કહેવાતું ધારાસભ્ય તો એ પણ છે એટલે વાત એવી છે કે તમારી સક્રિયતા તમે ભયંકર બતાવો તો ઓબ્વિયસલી હવે આ પ્રમાણના લોકોને જ આગળ લઈ આવશે તમે ગોરધનભાઈનું નામ લીધું કે બીજા લોકો છે એ બધા ભોગવી લીધું છે અને એના ચહેરાથી લોકો વાકેફ થઈ ગયા છે એની પદ્ધતિથી વાકેત થઈ ગયા એટલે હવે લોકોને આકર્ષાય નહીં એટલે હવે સરકાર આખે આખું આ ત્રિમંદ ફેરફાર ગુજરાતમાં કરશે કે ગુજરાત છે એ દરેક રીતે મોડલ સ્ટેટ